એટલા ક્યુટ ક્યુટ છે.
ચિંગ ચિંગ ચિંગ. હાથી બચું.
મિત્રો જો, મયંક ઉષાવા. મિત્રો, નથી મજા આવતી. કો ફોટો પાલી એક ઓ બરાબર મળી ગયું છે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? અને મજામાં રહેજો. હવે આપણે કોલેજ જવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે તૈયાર થઈ ગયા બધા. જો આપણી રૂમમાં આવી ગયા છે. આ તેજસ અને આ જીતુ બેઠો અહીંયા, કૃતાંતભાઈ અને જયેશભાઈ ને એ લોકો તો ઊંઘે જ છે. આજે એમને કોલેજ ના થયું, ખાલી રક્ષિત એટલો આવતો. આ રહ્યો, આ જયેશભાઈ ઊંઘે છે, રક્ષિતભાઈ તૈયાર છે. રક્ષિતભાઈ આવતો હોય ને કોલેજ? અને મયંકભાઈ જો ખૂણામાં ઊંઘતો હોય. ચાલો હવે કોલેજ જઈને મળીએ સીધા. મિત્રો, આપણે છે હમણાં કોલેજમાં ને અવનભાઈ આ જો બેઠા, આ તો ફોન જોતો અહીંયા, અને જયેશભાઈ લખ્યા, રક્ષિત બી લખતો હોય, જીતુભાઈ જો હેન્ડ સ્પ્રે નાખીને લખતો હોય. ચાલો પછી મળીએ હવે.
મળી.
મિત્રો, આપણે હવે કોલેજથી આવી ગયા છે ને હવે પાછા નીકળી ગયા. ક્યાં નીકળીએ આપણે જવા?
ત્રિ મંદિર જતા હે દર્શન કરવા.
ત્રિ મંદિર જતા એ દર્શન કરવાના. આ જુઓ જામફળ ચોર, અંદર જામફળ હોતો અને આ રહ્યો રક્ષિત આવતો. ચાલો ત્રિ મંદિરે મળીએ આપણે. અને આપણે કાલે બ્લોગ બનાવતા આવી રહી બસ. ચાલો મળીએ થોડી વારમાં. મિત્રો, આપણે આવી ગયા છે ત્રિ મંદિર. આ રહ્યું ત્રિ મંદિરનું બોર્ડ અને આ રહ્યું ત્રિ મંદિર. ચાલો ત્યાં અંદર જઈને મળીએ. મિત્રો, આ રહ્યું ત્રિ મંદિર, આપણે આવી ગયા. અને આપણે આ કંઈક હમણાં ધતિંગ કરતા હું કરતેલા બોલતો પાછો.
ફૂડ ઇન્સ્પેક્ટર હું કે
કાંઈ નહીં.
Food agency,
food નહીં નહીં, ઓલો ઇન્સ્પેક્ટર.
food inspector,
inspector. હા, ઈ. હા રહ્યો.
અહીંયા પાછળ એક ગોડાઉન છે, એમાં જાય એમ કે એમ ફૂડ ઇન્સ્પેક્ટર હે.
godown પેલું રહ્યું એ બાજુ. પછી એ બાજુ બી જઈએ મિત્રો, પહેલા મંદિરે જઈએ.
પેલા આપણે ત્રિમંદિર
હમ.
મિત્રો, જોવાઈનું વાતાવરણ બાકી મસ્ત છે.
અહીંયા આવીને બેસી જાય.
હા જો,
જો ઓલો બેઠો.
હા તેજસને જો અહીંયા. અને આપણી થોડી તબિયત ખરાબ થઈ ગઈ છે હમણાં, એટલે અવાજ આવો જ આવે છે. હા જો મંદિર.
ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ.
ચાલો મિત્રો, હવે મંદિરની અંદર પ્રવેશ કરીએ. ચાલો મિત્રો, એકવાર મિત્રો આપણે મંદિરમાં આવી ગયા છે. જો મંદિર.
મિત્રો, આ જો અંબા માતાજીનું મંદિર અહીં રહ્યું અંદર.
એક ફોટો.
મિત્રો, આપણે તેજસભાઈના ભાઈ બેન મળી ગયા. જો આ તેજસનો ભાઈ, હાથીનું બચ્ચું આવી રહ્યું, હાથીનું બચ્ચું. જુઓ તેજસ, ઉભો રહે તો આગળ આપણા તારો ફોટો પાલી એક.
મદન
ઓ બરાબર મળી ગયું. ચાલો, તમને માટે મળી ગયું મિત્રો. ચાલો નીચે જઈએ હવે આપણે.
મારા ભાઈ બેન ના,
અને આ મારો ભાઈ મળી ગયો જો.
મારો ભાઈ હે. તારા ભાઈ એક હાથી તારી પર બેસી હશે ને તો તું
પણ તું બેસી જાય તો લોચા વાગી જાય તો ભાઈ, હાથી તો દૂરની વાત, આ હાથીનું બચ્ચું જ ખાલી. મિત્રો, બાકી અહીંયા મસ્ત શાંતિ છે. અંદર મંદિરમાં એટલી બધી શાંતિ હતી કે બોલવા જેવું લાગ્યું નહીં એટલે બોલ્યો નહીં, પછી ખાલી વિડીયો જ ઉતાર્યો. કેવો તેજસભાઈ, અંદર મસ્ત શાંતિ હતી.
સારું, શાંતિ. આપણી હોસ્ટેલ કરતા બહુ શાંતિ.
હા, હમણાં આપણા હોસ્ટેલમાં તો કડકડાટ ચાલતી.
ક્યાં તો રૂમમાં જાય ક્યાં જીતું ઓલું કેડીએમ નું સ્પીકર લઈને આવે. હે હા યાર,
આ જો ફોટો શૂટ પર કરવા ભાઈ ગયા. અને એ બાજુ જો આવી રહ્યું ગ્રાઉન્ડ અને આવી રહ્યું મંદિર. મિત્રો, આમને જપ નથી એટલે હવે બીજે ફરવા લઈ જાય. જો ક્યાં જવું હવે તું બોલ.
ગાર્ડનમાં રમવા.
ક્યાં?
હા, રમવા જાય.
ગાર્ડનમાં રમવું હે.
અરે યાર, મજા આવશે.
ચાલો મિત્રો, ગાર્ડનમાં જઈએ હવે. આવી રહ્યું ગાર્ડન, ચાલો અંદર મળીએ.
ઓય હું
મિત્રો, અહીંયા દુકાન મળી ગઈ એટલે ચાલો પહેલાં અમને ચા પીવી છે એટલે ચા પી લઈએ. પણ અહીં મળશે કે નહીં ખબર નહીં. પડે કા મળી જશે ખાલી. ના ના, ચા છે, મળી જશે, વાંધો નહીં. હા, લચ્છી પીવી? ના ના. ચાલો મિત્રો, પછી મળીએ હવે. ચા નાસ્તો કરીને તેજસ જતો રહ્યો. મિત્રો, આપણે ચા આવી ગઈ છે. આ જો બિસ્કીટ આવી ગયા અને અહીંયા એકદમ મસ્ત શાંતિ છે. જો આ હા, કેવી ચા એમ એક્સપ્રેશન થોડુંક અલગ લાગતું હોય આનું. હવે ચા ટેસ્ટ કરીને પૂછ્યા મયંક, શું થયું મયંકભાઈ?
પૈસા બરબાદ.
બિસ્કીટ ખાલી કામ લાગશે. ચાલો મિત્રો, ચા નાસ્તો કરીને મળીએ હવે. મિત્રો, આપણો ચા નાસ્તો તો થઈ ગયો. હવે અહીંયા પાર્કમાં થોડીક મોજ મસ્તી કરી લે. કેવું મયંકભાઈ?
તેજસભાઈ ને રમાડી દીધું.
તેજસભાઈને થોડું રમાડીએ અહીંયા.
રક્ષિતભાઈ ને રમાડાય.
જો પેલો હું લખ્યું છે તેજા, હું લખ્યું છે જોઈ લેજે.
હિંચકા માત્ર નાના બાળકો માટે. એ ખાલી હિંચકા જ છે નાના બાળકો માટે, બધી આપણું બીજું બધું આપણું છે. હિંચકા જ લખેલું.
ટીંગાવાનું ક્યાં હે? ટીંગાઈ રમવાનું.
હાલો રહ્યું ટીંગાવાનું, હાલો રહ્યું મિત્રો. જો એટલે આની પર બે ટ્રેન ચાલુ છે.
Tin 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 tin
તે જ આ એકવાર શીખ તો એક જ મિનિટ મેં બ્લોગ ઉતારું. તે જા થોડો એ મેં જોરમાં કઈ તો એના
tin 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 tin.
ઊભો રહે, મેં શીખાવતો હું તને.
અરે બસ ઓય, બસ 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 બસ.
બે બે ને વ્લોગ ઉતારવો મજા આવશે મિત્રો. જો
ઓલે
મિત્રો નહીં જતા કાકા, ઉપર ચડ, મેં એ ઉપર ચડ, ઉપરથી ચડવાનું હે.
હવે આમાં શું લટકાવું? હાઈટ હાઈટ ના, એ ઉપર પેન્ટ ફાટી.
લાવ મેં ચડતો હું. જો મિત્રો આપણે ચડીએ અહીંયા. મયંક ઉષાવા. મિત્રો નથી મજા આવતી.
રક્ષિત ને લઈને આવું. એ આમ
મિત્રો રક્ષિતને લઈને આવવાનું છે. મિત્રો આટલો જાડો છે કે હમાતો નહીં અહીંયા, અમારે હમાઈ જાય જો. એટલે મેં બી નહીં આવતો. એ લસરપટ્ટી તારા ખાવી એમ ઉપર ચડતો મેં.
એટલે ચડવાનું
હા જો તો મિત્રો નાના બાળકો.
મસ્તી. એ આ તો ફૂલ સ્પીડ.
મિત્રો પછી મળીએ હવે. ચાલો અહીંનું આટલું જ કામ હતું, પતી ગયું.
એ હાલ તો એ વજન વજન
ભાઈ રેવા દે, તારો વજન વધારશે.
આમે લે.
મેં આપણે બે બેસું તે બી બરાબર નહીં થાય.
આવતા આવતા પીસ હવે તું આવ, પીસ તું આવ.
મેં આગળ રાખતો થોડો
ઉપર બેસવા દો. હાલ
લે. મિત્રો અમે આખા બે જણ બે ગયા, પણ તે બી આનો વજન તો જો, આનો વજન.
બસ ઉતર તું. આટલો બધો વજન તારે?
મિત્રો અમે બે જણ બે ગયા તે બી આનો વજન નહીં ઉચકાય આખો.
62. 62. તારો કેટલો?
હાથીનો પાણ,
બચ્ચું
હાથીનું બચ્ચું.
બસ
મારો વજન 57 કિલો.
57.
હા
તારો 43. તો ઘણી થોડુંક ઓલું નથી તોય તારો વજન જાજો.
પણ તારી ચરબીનો વજન વધારશે.
હજી હમણાં ચાય પીધી ને એટલે. હા, ચાય બિસ્કીટ ખાધા એટલે.
ચાલો મિત્રો આ થોડી વાર પછી મળીએ. મિત્રો એક તો તબિયત ખરાબ થઈ ગઈ, પાછા આઈસ્ક્રીમ લઈ લીધી જો ખાવા, સ્ટ્રોબેરી મયંક.
એ બતાય, તારી બતાય, તારી બતાય.
જલ્દી જલ્દી મિત્રો પછી મળીએ.
મોર લે.
ચાલો આઈસ્ક્રીમ ખાધા પછી.
થોડી વધારે હાર્ડ છે. મિત્રો, આપણે આવી ગયા છીએ ઇન્ડસ્ટ્રીઝમાં, આપણે ફેક્ટરીમાં.
કેટલ ફીડ આવી સ્વાદની સુગંધ.
હોય હોય, આ મરચા પડી.
ના ના, એનો નથી.
ચાલો મિત્રો, શક્કરપારા લેવા આવી ગયા છે અમે આટલા બધા દૂર.
એ પણ કેટલા રૂપિયાના?
30 રૂપિયાના.
30 રૂપિયાના.
ના ના, વધારે લેશું, વધારે લેશું.
ધક્કો મારીને ખાવ બધાને.
ચાલો ચાલો, અંદર લઈ લે શક્કરપારા. મિત્રો, આપણે ખોટી જગ્યાએ આવી ગયા હતા. ઘઉંનું ભૂસું ભરવાની જગ્યાએ લઈને આવતો રહ્યો તેજો.
મકાઈનો ભૂસો, ઘઉંનો ભૂસો.
મિત્રો, ખોટી જગ્યાએ લઈને આવતો રહ્યો. હવે એ બાજુ પાછા ટર્ન મારી લીધો છે રિટર્ન. હવે બીજે જઈએ. ચાલો મિત્રો, આપણે જો ખાખરા લીધા 1 કિલો 90 રૂપિયા, કિલોથી ઉપર છે, 90 રૂપિયામાં ખાલી.
કિલોથી ઉપર હે.
જો
બેસ્ટ ક્વોલિટી.
શક્કરપારા લેવાના હતા પણ ઓનલાઈન ત્યાં થયું નહીં, એટલે પછી ખાખરા લઈ લીધા આપણે બીજેથી.
એટલા હાવ
હવે કાલે શક્કરપારા લેવા આવશું, કેવું?
હાવ
ચાલો મિત્રો, હવે હોસ્ટેલ પર જઈને મળીએ સીધા આપણે.
ટેસ્ટ તો કરો, ટેસ્ટ કરો.
મિત્રો, આપણે હોસ્ટેલ પર પહોંચી ગયા છે અને જો નાના કૂતરા, આ જો કેટલા ક્યુટ ક્યુટ છે.
ચિંગ ચિંગ ચિંગ. હાથી બચ્ચું ને કૂતરાને બચ્ચું બચારામાં
હાથીનું બચ્ચું. મિત્રો, જો હાથીનું બચ્ચું. ચાલો રૂમ પર જઈને મળીએ. મિત્રો જો આવવાનું ભાઈ આવું કર. અને જયેશભાઈ આપણે એમની ફિક્સ જગ્યાએ બેઠા અને આપણે મયંકભાઈ આગળ ભાગી ગયા છે.
ફોન જોવે.
ચાલો, અને તેજસભાઈ આવી રહ્યા, વાંચે છે એકલા જ. ચાલો આપણે જઈએ. આ મિત્રો પ્રોગ્રામ જો
નહીં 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 નહીં, આપણે નવા રૂમમાં બનાવીશું.
ક્યાં રૂમ ચેન્જ કરી નાખ્યો?
બાજુમાં.
પૂરે બાપરે, રૂમ ચેન્જ કરી નાખ્યો મોમોજભાઈ. વાહ, રૂમ ચેન્જ કરવાનું કારણ શું છે તમારું?
મિત્રો, મારા બે લેપ ચોરાઈ ગયા.
એટલા માટે રૂમ ચેન્જ કરી નાખ્યો.
બધી વસ્તુઓ ચોરી જતા. એ રહેવા દે.
બરાબર. મિત્રો, આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરે છે અને જો તમને આ બ્લોગ પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો વાંચતા અને લખતા. ચાલો હવે કાલના બ્લોગમાં મળીએ. ચાલો.